हिम्मत सामने
કેવા દે.
जय श्रीमान श्री विश्वनाथ विद्या मंदिर अनुमति चाहता हूँ।
હમ. એમ હેઠેથી કરી નાખવાનું. આમ રે રાહુલ આવે.
जय श्रीमान। दाहिने मुड़ेगा, दाहिने मोड़। बाएं मुड़ेगा, बाएं मोड़। बाएं मुड़ेगा, बाएं मोड़। दाहिने मुड़ेगा, दाहिने मोड़। पीछे मुड़ेगा। पीछे मुड़ेगा, पीछे मोड़। दाहिने मुड़ेगा, दाहिने मोड़।
અંદર છે, અંદર છે. એને પેલા એ કરવાનું, કટકો પાડી દેવાનો અહીંયા રાખવાનો. હું આ મોર
જોરદાર તાળીઓથી આપણે એનસીસીના કેડેટને વધાવીએ.
મોરના પંખ તો શું કરે છે?
श्रीमान श्री विद्यालय विद्या मंडल की परेड खत्म हुई, विसर्जन करने की अनुमति चाहता हूँ।
હાલો.
जय श्रीमान।
લિંક નાખી દે, નાખી દે, નાખી પૂરી કરવાની. બે નાખી દે.
चल।
હલાળા બનાવવા લીધા છે બધું કામ.
ઓલા પણ પ્રદીપભાઈ બધા હમ જોયા.
એનસીસી એ ના કેડેટ છે, એ ભાવિ એક પ્રકારે સૈનિક જેવું એમનું સરસ મજાનું કામ હોય છે.
RAMDEV DIGITAL JADAV.
ખૂબ ખૂબ ધન્યવાદ. એનસીસી કેડેટો ખૂબ સરસ મજાની પરેડ કરી, જોરદાર તાળીઓથી વધાવીએ. હવે શાળાના આચાર્ય શ્રી જયદેવસિંહ પરમાર સાહેબને વિનંતી કરીશ કે તેઓ શાબ્દિક સ્વાગત કરે.
વિડીયો હું
શ્રી જયદેવસિંહ પરમાર.
ડરાવા ભાઈ અંદર લઈને ગયો છે જા તમે. એટલે ઢીલું બીલું ન કરતો. એ બે ભાઈ જાઓ.
શ્રી ટી આર ગાંધી વિકાસ ગૃહ ટ્રસ્ટ સંચાલિત શ્રી વિશુદ્ધાનંદ વિદ્યા મંદિરમાં આજે આપણે સત્યોતેર વર્ષ પૂર્ણ કર્યા છે આઝાદીના અને અઠ્યોતેરમાં વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ.
ના
તો આ અઠ્યોતેરમાં વર્ષના સ્વાતંત્ર્ય પર્વમાં હું આજના આપણા મુખ્ય અતિથિ કિશોરભાઈ ભાયાણી તેમજ તેમના ધર્મપત્ની નીલાબેનનું વિશુદ્ધાનંદ પરિવાર વતી સ્વાગત કરું છું. તેમજ આપણા પરિવારના મોભી અને મંત્રી શ્રી ડૉક્ટર જેપી મિયાણી સાહેબ, તૃપ્તિબેન શ્રીધરાણી, શાળા પરિવાર, વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આપ સૌનું આ સ્વતંત્ર પર્વમાં સ્વાગત કરું છું. આજના સમયે આપણે સૌ સંકલ્પ લઈએ કે આ સત્યોતેર વર્ષમાં આપણે જે વિકાસના કામો અને શિક્ષણમાં જે પ્રગતિ કરવાની છે નથી કરી શક્યા, એ આજના સમયે સંકલ્પ લઈ આગળના વર્ષોમાં આપણે દેશની પ્રગતિમાં સૌ સહભાગી થઈએ તેવી અભ્યર્થના. Thank you.
આભાર સાહેબ. શાબ્દિક સ્વાગત બાદ હું સંસ્થાના આચાર્ય શ્રી જયદેવસિંહ પરમારને વિનંતી કરીશ કે આજના આપણા ધ્વજવંદક અને મુખ્ય મહેમાન એવા કિશોરભાઈ ભાયાણીનું તો મયણી સાહેબને સરદાર પટેલમાં પણ ધ્વજવંદન માટે જવાનું હોય, એમને વિનંતી કરીશ કે તેઓ શુભેચ્છા પાઠવે. આદરણીય ડૉક્ટર જેપી મયાણી સાહેબ.
સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપણી સંસ્થાના નિમંત્રણને માન આપીને આપણી વચ્ચે પધારેલા અગ્રણી ઉદ્યોગપતિ ભાઈ શ્રી કિશોરભાઈ ભાયાણી, શ્રીમતી ભાયાણી, ડૉક્ટર તૃપ્તિબેન, આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજથી સત્યોતેર વર્ષ પૂર્વે આપણી વસ્તી ચાલીસ કરોડની હતી. જ્યારે ચાલીસ કરોડ હતા ત્યારે આઝાદીનો લંગ જડી જંગ લડીને આપણે સૌ ગુલામીની જંજીરોમાંથી મુક્ત થયા. પણ આગલા દિવસે એક દુઃખદ ઘટના બની. ચૌદ ઓગસ્ટ ચૌદ ઓગસ્ટે આ દેશનું વિભાજન થયું.
તે દિવસે અને રાત્રે ચોવીસ કલાક દરમિયાન અંદાજે વીસેક લાખ લોકોનું મૃત્યુ થયું, શહાદત વહોરી. ખાસ કરીને પંજાબ અને બિહાર, બંગાળના લોકો એમાં અસરગ્રસ્ત બન્યા. અનેક માતાઓ બહેનો એમાં હોમાયા. પણ આપણે આપણી જંગ લડવાનું લક્ષ્ય ચૂક્યા નહીં. પરિણામે આટલી મોટી જંગી હથિયારધારી મશીનગનવાળી સરકાર સામે લાંબી ગુલામી બાદ, લાંબા કાળખંડ બાદ આપણે સૌ મુક્ત થયા અને લોકશાહી લોકશાહીના પૈપાન પીને કે લીએ તૈયાર હો ગએ. આજ મારે વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું છે કે જ્યારે આપણે ચાલીસ કરોડ હતા ત્યારે આપણે આ જંગ લડી શક્યા, કારણ કે આપણી પ્રતિબદ્ધતા હતી. આજે એકસો ચાલીસ કરોડ છીએ. કેટલા છીએ? એકસો ચાલીસ કરોડ, ત્રણ ગણા છીએ. તો ત્રણ ગણી તાકાત આપણી પાસે છે. એક એક વ્યક્તિ પાસે લોકશાહીનું જતન કરવાની શક્તિ છે, લોકશાહીને જીવતી રાખવાનું. આ પૃથ્વી ઉપર સૌથી મોટા લોકશાહી દેશ તરીકે આપણે જીવીએ છીએ, આપણે શ્વાસ લઈએ છીએ, આપણે મુક્ત છીએ, વિચારોથી, વાણીથી આપણે મુક્ત છીએ, સ્વતંત્ર છીએ. એનો અર્થ એ થયો કે આપણે સ્વ વિકાસની ઉત્તમ તકો ઈશ્વરે આપણને આપી છે. આ પૃથ્વી પર એક વિશાળ આવો ખંડ છે કે જેના આપણે સપૂત અને સુપુત્રીઓ છીએ. તો આપણી ફરજ છે કે આપણા પૂર્વજોએ આપણે માટે જે શહાદત વરી છે એને નમન કરીને એની સેવાનું લક્ષ્ય હૃદયમાં રાખીને લોકતંત્રને જીવતો રાખવા માટે આપણી પ્રતિબદ્ધતા વ્યક્ત કરીએ. સૌને ધન્યવાદ. ખાસ કરીને કિશોરભાઈ આપણી વચ્ચે આવ્યા અને એમણે પોતે વિકાસગ્રહ સંસ્થાથી પરિચિત છે, આપણા બાળકોને અવારનવાર મળે છે. શ્રીમતીજી પણ ઘણીવાર આવે છે. એમના સુપુત્ર આવવાના હતા પણ અનિવાર્ય સંજોગોને કારણે આવી શક્યા નથી. હું ફરીથી એમનું સ્વાગત કરું છું, ધન્યવાદ પાઠવું છું. સૌને સ્વાતંત્ર્ય પર્વની અગણિત શુભેચ્છાઓ. જય હિન્દ.
આપણી પરંપરા મુજબ આચાર્ય શ્રી જયદેવસિંહ પરમારને વિનંતી કરીશ કે મહેમાન શ્રી કિશોરભાઈ ભાયાણીનું શાલ ઓઢાડીને સન્માન કરે. જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. કિશોરભાઈના ધર્મપત્ની આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે હું પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી સરલાબેન સાંકળિયાને વિનંતી કરીશ કે તેઓ રૂમાલ અર્પણ કરી અને નીલાબેન ભાયાણીનું સ્વાગત કરે.
માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગના સુપરવાઇઝર શ્રી ગઢવી સાહેબને વિનંતી કરીશ કે તેઓ શ્રી સંસ્થાના ટ્રસ્ટી શ્રી ડૉક્ટર તૃપ્તિબેન શ્રીધરાણીનું રૂમાલથી સ્વાગત કરે. કવિતાબેનને વિનંતી કરીશ કે તેઓ આપણા સંસ્થાના મંત્રી શ્રી ડૉક્ટર જેપી મૈણી સાહેબનું રૂમાલથી સન્માન કરે. અમારા બે શિક્ષકોને એટલા માટે કાંતિભાઈ ગઢવી છે એ એકત્રીસ દસે અને કવિતાબેન એકત્રીસ પાંચ પચીસમાં વય મર્યાદાને કારણે નિવૃત્ત થઈ ગયા છે. આપણી વચ્ચે વિકાસ ગૃહમાંથી સ્મિતાબેન પધાર્યા છે. હું વિનંતી કરીશ જાહ્નવીબેનને કે તેઓ સ્મિતાબેનનું રૂમાલથી સ્વાગત કરે. જોરદાર તાળીઓથી આપણે સ્વાગતને વધાવીએ. અમારા ભૂતપૂર્વ ઘણા બધા વિદ્યાર્થીઓ પણ પધાર્યા છે. અમારો ભાઈ મહેતા સંજય પધાર્યો છે, બીજા સોહમ છે, તો એ બધાનું પણ સ્વાગત છે. જોરદાર તાળીઓથી એકવાર ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને વાલીઓને પણ આપણે વધાવીએ કે જે દરેક વખતે શાળાને યાદ કરી અને આપણી વચ્ચે પધારે છે. હવે સંસ્થાના મંત્રી શ્રી ડૉક્ટર જેપી મૈણી સાહેબને સરદાર પટેલના કાર્યક્રમમાં જવાનું હોય હોવાથી આપણે આદરણીય ડૉક્ટર જેપી મૈણી સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ. સંસ્થાના આપણા માનનીય મંત્રી અને મોભી અમારા સૌના માર્ગદર્શક એવા ડૉક્ટર જેપી મૈણી સાહેબ આપણને પ્રેરણા આપી, પ્રેરક ઉદ્બોધન કર્યું અને આપણી વચ્ચેથી વિદાય રહ્યા છે, ત્યારે આપણે એમનો આભાર વ્યક્ત કરીએ. અને અહીંયા ઉપસ્થિત મહેમાન અને તૃપ્તિબેન છે, કિશોરભાઈ, નીલાબેન, સ્મિતાબેન, આ સૌને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર સ્થાન ગ્રહણ કરશે. અને વિદ્યાર્થી મિત્રોને વિનંતી કરીશ કે હવે આપણે બેઠા બેઠા જ આપણું મુખ છે એ સ્ટેજ તરફ કરી નાખશું, કેમ કે હવે આપણો કાર્યક્રમ સાંસ્કૃતિક કાર્યક્રમ, દેશભક્તિનો કાર્યક્રમ છે એ મંચ ઉપર છે. ત્યારે વિદ્યાર્થી મિત્રોને વિનંતી કે આપણે આપણું મુખ છે એ અને પ્રાથમિકના બાળકો છે એ જોઈ શકે એવી રીતે આપણે બેસીએ.
લેતો લેતા જા, બેગ લેતો અહીંયા.
તમારે હવે તમારા કાર્યક્રમમાં હવે તમારા કાર્યક્રમમાં.
હે.